નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. નખત્રાણા તાલુકાના રવાપર ગામે ચારે બાજુ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. રવાપર ગ્રામ પંચાયતની આજુબાજુ અને સરકારી પીએચસી સબ સેન્ટર 2 અને દલિતવાસમાં સ્મશાન ઘરની ચારે બાજુ ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. રવાપર ગામે ચારે બાજુ ગંદકીના ઢગલા હોવા છતાંય રવાપર ગામના સરપંચનું પેટનું પાણી પણ હલતું નથી તેવું લોકો કહી રહ્યા છે. અને હાલમાં ચોમાસાની સિઝન હોવાથી રવાપર ગામે જાહેર રસ્તા ઉપર ગાંડા બાવળ શેરીઓમાં ગલીઓમાં ઊંઘી ગયા છે. 25 ફૂટના જાહેર રસ્તા પર હવે 7 ફૂટ બચ્યા છે, બાકી ગાંડા બાવળની જાળીઓથી રસ્તાઓ ઘેરાઈ ચૂક્યા છે. અને રવાપર ગામે વોર્ડ નંબર 5 પ્રવેશ નંબર 2 આખા ગામનું આવવા જવાનું જાહેર રસ્તો હાલમાં ગાંડા બાવળોથી અને ખાડાઓથી બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. અને રવાપર ગામે ચોમાસાના ખરાબ પાણી અને કીચડ હોવાથી રવાપરના ગ્રામજનોને ગામમાં ચાલવામાં બહુ મુશ્કેલી પડી રહી છે. અને રવાપર ગામમાં ગલીઓમાં ગંદકી અને કીચડ હોવાથી રવાપર ગામે ક્યારે કોઈ મોટી બીમારી ફાટી નીકળે તેવું જાહેરમાં દેખાઈ રહ્યું છે. આ ગંદકીની સમસ્યાના વિષયે રવાપરના ગ્રામજનોએ રવાપરના જવાબદાર વ્યક્તિઓએ રવાપર ગ્રામ પંચાયતમાં લેખિત અને મૌખિકમાં રજૂઆત કરવા છતાં તલાટી અને સરપંચ આ ગંદકીના વિષયે આખા આંખ આડે કાન કરી રહ્યા છે. અને રવાપર ગામમાં સ્વસ્થના ભારતના નામે લીલે લીરા ઉડી રહ્યા છે. સરકારની ગ્રાન્ટમાંથી રવાપર ગામે સફાઈ માટે એક ટ્રેક્ટર અને ટ્રોલી રવાપર ગ્રામ પંચાયતમાં આપવામાં આવેલ છે, તે શોભાના ગાંઠિયાની સમાન પડી રહ્યા છે એવું લોકો કહી રહ્યા છે. રવાપર ગામે જાર શૌચાલયમાં પાણીની વ્યવસ્થા ન હોવાથી બહારથી આવતા બીમારી દર્દીઓ અને ગર્ભવતી માતા બહેનોને બાથરૂમની અંદર ગંદકી હોવાથી બહુ તકલીફ પડી રહી છે. અને આ ગંદકી સમસ્યાનો હલ થાય એ માટે રવાપરના ગ્રામજનોએ ગાંવ પર ગંભીર સમસ્યાના વિષયે નખત્રાણા પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરીમાં રવાપર ગ્રામ પંચાયત તાલુકા હેલ્થ ઓફિસરને લેખિત અને મૌખિકમાં આ ગંદકીના વિષયે ઘણીવાર રજૂઆત કરવા છતાંય નખત્રાણા તાલુકાના અધિકારીઓ રવાપરના ગ્રામજનો જોડે અન્યાય કરી રહ્યા છે તેવું લોકોની મુખે ચર્ચાઈ રહ્યું છે. જો ખરેખર રવાપર ગામમાં ગંદકીની સમસ્યાઓને કોઈ જલ્દી ઉકેલ નહીં આવે તો રવાપર ગામે ઘર ઘર માંદગીના ખાટલા જોવા મળશે તેવું જાહેરમાં દેખાઈ રહ્યું છે. અને રવાપર ગામના જાગૃત નાગરિક આસમભાઈ થુડિયા રવાપરના ગંભીર મુદ્દાઓની રજૂઆત કરવા માટે નખત્રાણા તાલુકા પંચાયત સમક્ષ લેખિત અને મૌખિકમાં ઘણીવાર રજૂઆત કરવા છતાં એ તાલુકા વિકાસ અધિકારી સાહેબ રવાપરની સમસ્યા વિશે કોઈ યોગ્ય ધ્યાન આપતા નથી. તો કોઈ રવાપર ગામની ગંભીર મુદ્દાઓની સમસ્યા વિશે કોઈ તાલુકા પંચાયતમાં રજૂઆત કરવા જાય છે તો તાલુકા વિકાસ અધિકારી સાહેબ રવાપર ગામની સમસ્યાઓના વિશે આંખ આડા કાન કરી રહ્યા છે. અને એવું લાગી રહ્યું છે કે રવાપર ગામ નખત્રાણા તાલુકા પંચાયતમાંથી બાદબાકી થઈ ગઈ છે તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.